ચલે લોકો ઉભો થાય હવે. પેલા કાકા ઉભો થાય. જા જલ્દી હેડ. હવે ઉભા કે કોની મળી આવી.
બતાવી દઉં.
લે હારે તો મારી નાટક કરી રહ્યો.
બતાવી દઉં.
મેં તારા બાપને તું પટાઈ છોડી ભગવાન કે આવી ગઈ.
બતાવી દઉં આજ તો તને.
કેમ મારો આમ કરે? ભગવાન કરને ફોન કરવો પડશે. હલો, લે ગોડા ભુવા, લે આવજો ને જલ્દી જલ્દી આવજો ને. હા, છોકરા કોક થઈ ગયું મને લાગે કે વળજ્યું એ. એટલે હો હો જલ્દી આવજો ને, હું મારા ભજન બોલાવજો મારા ભાઈઓને. હો હવે હારો, જલ્દી આવજો તમે બને હો. હો એ હા.
છેલ્લા કે
લે મોહનજી, ઓ મોહનજી, લે જાગો ને લે.
અરે નોંધી શું થયું?
લે મારે તો શું થયું પડ્યું આજ તો.
શું થયું?
લે પેલો છોકરો શીખર શું થયું એની નથી રહ્યો, ધમાલ કરેલો તારા શી ખરા કોક વરજ્યું એવું લાગે મને.
કેમ શું થયું છે?
એટલે હું કહું કે ભુવા ભુવા આવે પાછા તમે આવો, હાલ તમે રે ને બેહો.
સારું.
આ ભુવા મેં ફોન કર્યો, હમણાં આવે કે હું
કરીને લઈને આવો, તમે બધું તૈયાર કરીને રાખો.
હા તો ભુવા તો હારા, ના ના ભુવા હારા બોલાવે પણ જલ્દી આવજો યાર, પેલો બહુ તતંગ કરે રહ્યો.
અને ભુવા તો હારા બોલાયા ને, હું ફોન કરું ભુવાને. સારા બોલાય. હા, ફોન કરજો. આ ભુવા આવે એટલે ફોન કરો.
સારું ને, પેલો બહુ તતંગ કરે રહ્યો કઈ.
હા, તે આવે, ફોન કરો તો ભુવા આવે એટલે હો.
સારું, જલ્દી આવજો.
ગોડા ભુવાજી કેવો કઈ જવાનું?
હા બોલો ને. હા આપણે શું કહેવાય, નોનજીજી નહીં, નોનજીજી એમના ઘર બાજુ જવાનું છે.
હા હલો, જાઓ તો ભાઈ. આજકાલના છોકરા શીખા હું થાય કોઈ ખબર જ પડતી નહીં.
એ હું ઈ જ કહેવા માંગતો હતો.
આવા કાઢો મારા ઘરમાં.
એ તો હે હવે હું ઈ જ કહેવા માંગતો હતો. આ હમણાં ઇન્સ્ટાગ્રામ કે ઇન્સ્ટાગ્રામ એવું કહે
હાલો હાલો, આગળ તો આઈ જાય.
પેલો ચાન ફોન કરશે? આપણો ચાન ના પાડજો જોઈને બેહી રહ્યા. ફોન કરો ફોન કરો, ક્યાં કરશે?
એટલે ભુવાજી આવો ને પાછા.
ભુવાજી ક્યાં ના આવે રે ફોન?
એટલે ભાઈબંધ કે આ ભાઈબંધ તો હે, પણ કેટલા વર્ષે આયા?
આવો, ક્યાં ગામના આવો?
અમે તો આના જ છીએ. આ ભાઈબંધ નો ફોન આવ્યો હતો.
તમે નામ
નોનજી ઘર ચેટલે?
કોણ ભુવાજી નહીં ને?
હા ભુવાજી, ગોડો ભુવો હું.
ઓહો, હડો અમારે અહીંયા જવાનું, હડો.
તમે ભાઈઓ એમના બધાના ભાઈઓ?
હોવા ભાઈ સર.
હા, તમારું નામ તો કહો.
મારું નામ મોહન
હા બરોબર.
રામસિંહ.
હા, રામ થઈ ગયો.
તમારું નામ
મોહન.
તમારે કેવું ચાલે ખેતી?
તમારે જબર ચાલે, તમારે શું છે?
ખેતી
શું લાગે છે ભાઈ?
હા ભાઈ, તૈયાર કરીને બીજું હોય પણ સાઈડમાં ખાધો હોય.
હા
લેવો ભુવાજી. અરે નોની આગળ
ભાઈ આટલે બી હા
લ્યો
પાણી ભલાવો, મહેમાન આયા હે. લોટો બતાવો, મહેમાન આયા હે.
આવો આવો. હો નોનજીજી, કેટલા વર્ષે તમારા ઘરે આયા અમે તો?
લોટો બતાવો.
લો લો ફોન.
લો.
લાવો.
બેહો.
ખેતીવાડી કેવી તમારે?
અમારે તો જબ્બર હે, ખોખો બોખો સારું થયું કપા ને અમારે રણો તરા હે.
લો.
એવું બેઠક નહીં બેઠક ફૂફા?
ગોબો બે હા.
તો બે ચાર કોથરા ભરી આલજો.
હા, લઈ જાજો પાકે એટલે. તમારે શું હે?
પણ આલજો બા, એવું નહીં હોય.
હા, તમારે શું હે?
અમને આવજો પણ.
અમાર તો એરંડા વાયા હતા પણ જતા રહે છે. હવે તમાકુ વાવવાનું વિચારીએ.
તમે તો બધા રાયા કરી નાખ્યું.
તમારો છોકરો લાવો છે જો છોકરો.
પછી અને તો
બેઠા તો કરો, રેડી કરો.
મોજે
થઈ ગયો,
હા, કેમ હેડજો.
આવજો ને, આવો ને બેટા.
થઈ ગયો તો.
કરી દો.
આપણ થઈ ગયેલો છે.
આપો બરકત ઉપર બે એટલે આવે.
ના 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 હોય.
એટલે આ મારું વર્ગી ગયા છો.
એટલે આ કેટલા
લઈ લે લે. અરે સોનું મોનું હેડ ને હોય નાટક કાગળ બેસ ભાઈ, બેસ સોનું મોનું પારકો બેસ. તમે આવતા રહો આમાં કાંઈ.
એ જરા દાદા પકડવા.
આખું બે.
હા બા, પકડી લો.
એ નાટક કરવાનો બે શાંતિ.
આવું ધંધા મોડ્યા હોય.
તું બેહી રે ને શાંતિથી.
એ તું સરવાળા બેઠા તો બધી કમી કરે છે. સોના મોનું બેસ બેસ.
ઓય ઓય બે શાંતિ. નોનજીજી આહો તમારા છોકરા શું થયું હમણે?
આવો.
હાર વળો તો હું જ જોઈ લઉં હેડો.
ભુવાજી જ બંધી ગયા છે સર.
બન્યા હે તો બન્યા હે હવે.
અને
ડોશી લો વેણ.
નહીં નહીં હો.
ચમ આવું આવો.
નહીં નહીં.
લ્યો તૂટે પણ હવે જોઈ લીધું.
તૂટે ગયો ભાવ.
ડોશી અઘરી છે.
લ્યો
છે છે છે
આબરૂ રાખજે. રાશી રાશી
એ જોતા આવડે કે નહીં પાછું તમને?
છે છે
રાશી ખાલી.
છે લો.
હવે એવું છે, તમે ઓને નિહાળ મેળો તો હવારે 11 વાગે નિહાળ જાય હે આર્યો.
બસ સાચી.
નિહાળ ઓલા રસ્તે હેડીને જાય હે, હું રોજ જાય હે કે નહીં જાતો? એ લેબડો આવે ખબર જોયે તમે વચ્ચે એ જ વળગી હે આરી.
જાય છે જાય. ઓ.
હવે મેલો ને.
એટલે પણ તને ખબર નહીં કે શોર્ટકટ રસ્તો એ ના મેલતા હોય તો ખબર કાયમ વર્ગે તો રોડે ફરીને મેલતા હોય તો તાણી ને.
એટલે પણ હીરો શોર્ટકટ હું તો કોઈ જાય બચારો એવું.
હવે કહી દીધું આમ રોડે રોડે જાય, શોર્ટકટ ના પકડે, લેબડે ખતરનાક છે.
હવે ના જવા જોઈએ.
લા ખોરે.
હું વાલી આવી.
અરે પજે લાગો નોનજી.
ના બાપા.
રામસંગજી પજે લાગો.
જય. અરે રખડેડો હો લ્યા તો.
અલી ગલી, તું વૈખણ ચમાઈ હે.
હા. તું વાલી?
હા, હું વાલી છું, તારી બેનપણી. તે ઓળખી મને?
હા, હું ઓળખી ગઈ હતી.
તું અહીંયા ના રહીશ હવે, હું તને નહીં ટકવા દઉં.
શની વાત કરે?
પણ મારે અહીંયા રહેવું છે.
નહીં રહેવા દઉં હું તને. તું મારી બેનપણી હે, તું ઓળખે હે ને મને?
હા, હું તને ઓળખું છું.
તું જેના અંદર વશ કરે છે ને, એ મારા ભાઈબંધનો છોકરો છે.
હા, એ મૂકવા નહીં જોતો.
તું જતી રે, હજુ કઉ છું, જતી રે.
ના ના, નહીં જઉં હું.
તો તુને વશ કરવા માટે મારે મારો તાંત્રિક વિદ્યા અપનાવી જ પડશે.
નહીં જઉં હું, ગમે કરીને અહીં નહીં જવાનું.
જતી રે, હજી કઉ છું.
ના.
જતી રહે, તારા શું જુએ છે?
તું હું માગી રે એટલું કે ખાલી
રોટલો, મરચા, ગુંદી અને બધું ખાવાનું મારે જોવે છે.
એ તો તને નહીં મળે.
વધાવો નાખો.
તો અત્યારે હું નહીં જઉં.
વધાવો નાખો તો બધા.
લ્યો, આબરૂ રાખજે.
છે.
પેલો દોણો નાખો તો મારો દોણો.
છે
આ તો રોવાનું ના, દોડો નહીં.
સંધુજી, આ ભુવાજી, આ લ્યો વેણ.
લે આમ પેટા બેહો પણ થોડા
ના ના
અલે આ રહેતા ના.
તારો.
છે ભુવાજી.
લે આમ ફોન બે ને
છે મેલો તાનો એગણ
તોફાન કરે
તોફાન કરે હરી.
મેલો આટલે.
છે છે હો.
મને કર મારી નાખો.
અને હજી એક વધાવો આવ્યો.
તે હાલકો કે
હા, એક વધાવો આવ્યો. લો, હાથ લોબો કરો. આ વધાવો આવ્યો ને તો મને કાઢવાનું
પણ
છે છે
મારી
પાકો નહીં.
છે વધાવો જોયેલો છે.
છે ને. બસ, તમે જોયો ને તો પાકું.
છે વધાવો.
પાકો પાકો હો.
અલ્યા,
હા બોલો.
મને તો કોઈ ટપકો પડતો નહીં, જવાબ હરખો હાલતી નહીં આરી.
હવે તો તમે ભુવાજી અમને નહીં ખબર પડે.
હા તો
તમારી બેનપણી ને હરી અને કાઢો હવે બેનપણી ને.
બેન પડી, જવાબ હરખો હાલતી નહીં. એમને બેને વેર શેર હે.
ત્યાં ભુવાજી નહીં અરે
ભુવજી તો હે, પણ હું બિહારું બરોબર ને
લે આ ભુવાજી તો સવારે
વધાવો નાખો તાન, વધાવો નાખો ને તમે ઉભા થો.
એમને બિહારું.
આજે જીવ મારી
બતાવો તો નહીં હું નાખું એમને.
કેમ?
આ બેસે તો જ નાખી, નકર નહીં નાખું.
હા તે તમે અહીં ઉભા થઈને બેહો, એનો વધાવો તો નાખો.
એ ના પાડે.
લે બે કેમ સોનું મોનું ખબર નહીં પડતી.
સંધુજી બેહો.
લાવો
સોનું મોનું બેસ.
હવે તાન
સંધુજી,
બરોબર.
હા પાડજો હરખો.
લો.
નહીં, ફેરથી આલો.
નહીં જો
બોલો, વેણ કે બતાવો
વેણા દે
છે આ વખત?
છે ને.
હા બોલો, શું કહેવા માગે આ ડોશી?
ભુવાજી મને તો વાયરો નહીં આવતો, મેં ઘરના ભુવા કહો.
હા બોલો.
ઘરનો ભૂવો આર્યો ને, આર્યો ને મારે.
આઈ જો હેડો ઘરના.
આ રે.
અલ્યા તમે ફુવા તો
આ જબર ધૂણે હે.
મને તો
પણ
આઈ જો જી ઘરના ભૂવો
તમે ભુવા
ફુવા તો
એટલે મને ઓછું ભાવે. હા, એટલે મને ઓછું ભાવે.
તમે યાર માતાજી જ્ઞાન વાળા એમના ભુવા
બેહો બેહો બેહો.
આવજો આવજો.
આવતા આવતા હું એક આવતો.
બેસ.
મને ઓછું ભાવે.
લ્યો,
લાવો. શું હે છોકરા તારે શું હે? હે
બતાવો તો નાખો પણ પેલા.
બતાવો બતાવો, ના તો હોય કશું હે છોકરા તારે?
મારે ગુંદી બધું ખાવાનું છે.
કયા ગુંદી ખરાબ નજીક આય. ગુંદી ખાવી હે? ગુંદી ખાવી હે? હા, તમારું નામ શું?
મારું નામ ગોડો. હા બોલો.
હા, અને 5 કિલો ગુંદી જો હે, 5 કિલો સવાણું, 5 કિલો દીવડા અને અંદર 2000 મેલી અને પેલા લેબડે મેલી આવજો.
બીજું? બરોબર બરોબર. હા બરોબર. નોનજીજી વાપરી લીધું, વાપરી લીધું નોનજી.
તારે આની જાહે
આ જોહે બરોબર, એ સિવાય જાહે નહીં.
એ લેતા વાળો તો.
તો તૈયાર કરી મેલો જો હેડો તમે જાતો હેડો, તમે તૈયાર કરી મેલો.
એ ભાઈ બોલો
દર્શન કરીને દો.
યાર રમસંગજી ચોહી આયે જી માતા હો તમે.
એટલે મને હાલ પાણી લાઈન બિહારી, મને કોઈ ટપ્પો પડતો નહીં. અમે આ નાટક કરે લાગે છોકરો, બાકી દેખાતું નહીં છોકરા.
હા
આમ તો ગોડા ભુવા, હવે તમે આઈને બેહો હોય, તમને કોઈ ટપ્પો પડે તો.
તો તમે આ બધી માજી છે.
બે હવે બાજી તો માગતા માજી ગયા હે. અત્યારે મેં તો માજી લીધું, પણ હવે તમે આવો.
એટલે આ હું બધા નાટક હાજરી રહ્યા તમે.
નાટક દેખાય તમે,
તમે આવી ગયા.
હેનોનજીજી, આ બધું શું નાટક હાજરી?
નાટક દેખાય દેવાના આ હોય ને વળગ્યું હોય.
અરે આ બેન બોલાયા હે?
હે આ તો ભુવા હે, અરે તો બધાય ગામમાં જાય.
આ બેન તો કોઈક પ્રસંગ હોય ને તો ખાવા બોલાતા નહીં, તમે આ ભુવા પણ કરો બોલાય.
એટલે તમે આ માણસો ના બે છો મારી જોડે સંગત સંગતનો અસર.
આમ કે ગોડા ભુવાજી,
ઉપર જોઈને તાર કહી દે હારે ઉપર જોઈ.
15 રૂપિયા હાથ કરે યાર, તો ખાવા જઈએ.
આ ગોડા ભુવાજી,
અને બે વચ્ચે
તમે આબરૂ ના લેવા, મારી ડોશી જોઈ રહી ઉપર, તમને ખબર હે ને?
એ ડોશી બોશી કોઈ નહીં, નાટક કરતો હશે પેલો. બે ધોળ છોડ તો આમાં હાજો થઈ જાય.
ઓ ગોડા ભુવાજી,
હે લ્યા, નાટક કરે લ્યા છોકરા, નાટક કરે.
માજી છે ઈ માજી છે.
અમદાવાદજી નાટક કરે. લ્યા છોકરાને સમજાવો કે નાટક કરે છે.
હું તાચી રે થોડો બે
આ તો નાટક કરે રિયલ.
ઓ તારી
એ ઉભા રહો, ઉભા રહો, મારશો નહીં ને ઈ.
તમે બંધ તો તમે કોઈ બોલશો નહીં. છોકરો
હા તો તમે બોલો
લે ઓને બે ત્રણ વેટાઓ આરે ચાલનો આ ટાઈમ કરે
સુધારો તમે આવ્યો
તમારો ભાઈબંધ શું કહેતા હતા કે લ્યા અમે બોલાવા.
એને ખબર પડતી નહીં. ઓને બે ત્રણ વેટાઓ તમે
આ છોકરા બે વસડો બે.
એ નેહાની જાવ ને એટલે બધા ધતંગ કરે.
તમે ઓને ઓળખો પેલા.
આ કોણ હે ઓળખો તમે?
ઓળખું છું ને આ રીતે ઓળખું.
આ તમારા છોકરાને મારે હે.
મારો ભાઈ છે પણ હું ઓળખો.
તમે ગુંદી અને દાજાનું આયોજન કરો અભિયાન, તમે આ પૂરું કરી નાખીએ.
એ કોઈ આયોજન કરો નહીં, એનો નાટક કહે હું નાટક કરું પછી ગુંદી
એટલે ગુંદીની વાત કરે હજુ તો ગુંદીની વાત,
હું તમારો આટલો પરમ મિત્ર ને તમે આવું કર્યું મારી હાલ.
આવ્યો.
હજુ ગુંદીની વાત કરે છે. જોજો હમણાં હેડ
છોકરો કહે હું નાટક કરતો ગુંદી ની વાત કરે.
હેડ
પકડો બેન, પકડો લ્યા, પકડો. નાટક કરે. પકડો.
લે પકડો લાઈ લે પકડો.